નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતો કહે છે કે હાલમાં સોનું ખરીદનારાઓ પાસે ઓછી કિંમતે સોનું ખરીદવાની સુવર્ણ તક છે, કારણ કે ડિસેમ્બર 2025 સુધીમાં સોનાના ભાવમાં ઘણા ફેરફારો થવાના છે. પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ સોનાના ભાવમાં ઘટાડો થવાનો ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે. આજે સતત બીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના ડેટા અનુસાર 24 કેરેટ સોનાની કિંમતમાં 456 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ તેની કિંમત 10 ગ્રામ દીઠ 97,460 રૂપિયા થઈ ગઈ છે, જ્યારે પહેલા સોનાની કિંમત 97,916 રૂપિયા હતી. જો આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીનો ભાવ 1001 રૂપિયા ઘટીને 1,10,996 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે, જ્યારે પહેલા તે 1,11,997 રૂપિયા હતી. આ પહેલા 15 જુલાઈના રોજ ચાંદીએ 1,13,867 રૂપિયાનો સર્વકાલીન ઉચ્ચ રેકોર્ડ બનાવ્યો હતો અને 8 જૂનના રોજ સોનાએ 99,454 રૂપિયાનો સર્વકાલીન ઉચ્ચ સ્તર રેકોર્ડ બનાવ્યો હતો. નિષ્ણાંતો કહે છે કે આગામી સમયમાં સોનાના ભાવ ઘણા વધી શકે છે. તેઓ કહે છે કે હાલમાં યુએસ ટેરિફને કારણે ભૂરાજકીય તણાવ યથાવત છે, જે સોનાને ટેકો આપી રહ્યો છે. આ કારણે સોનાની માંગ વધી છે. આ મુજબ ડિસેમ્બર 2025 સુધીમાં સોનું પ્રતિ 10 ગ્રામ 1,03,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. આ સાથે આ વર્ષે ચાંદી 1,30,000 રૂપિયા સુધી જઈ શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે સોનું ખરીદો છો ત્યારે હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડનું હોલમાર્ક ધરાવતા પ્રમાણિત સોનામાં રોકાણ કરો.